સુરતમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે સુરત પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ મથક ફાળવવામાં આવ્યા છે ત્યારે સુરતમાં વધુ એક પોલીસ સ્ટેશનનો ખાત ખાતમુહૂર્ત થયું હતું સુરત શહેરમાં બનતી ગુનાખોરી દામવા માટે સુરત શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યા છે વિસ્તાર પ્રમાણે અલગ અલગ પોલીસ મથકની ફાળવણી પણ કરવામાં આવી છે જેમાં ફરીથી એક પોલીસ સ્ટેશનનો ઉમેરો થવા જઈ રહ્યો છે અને સુરત પોલીસ કમિશનર અજયકુમારના વરદ હસ્તેથી વેસ્ટાન પોલીસ સ્ટેશનનો ખાત મુહૂર્ત કરવામાં આવ્યો હતો સ્થાનિકોની છેલ્લા ઘણા સમયથી પોલીસ મથક બનવાની માંગને લઈ પોલીસ સ્ટેશનનો ખાત મુહૂર્ત કરવામાં આવ્યો હતો ખાત મુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં વેસ્ટાન વિસ્તારના સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું વેસ્તાન પોલીસ સ્ટેશનના જે જઈ રહ્યા છે એના ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે આ પોલીસ સ્ટેશનના હાલના શ્રી ગઢવી અને એને સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દૃષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે કડકમાં કડક રીતે કાર્ય કરશે પરંતુ બાકીના મોટાભાગે જે નાગરિકો છે શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વક વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે अँति सर्वश्रेष्ठ कामगिरी नागरिकों ने मिली रहे कायदो व्यवस्था माल मिलकतनी सलामती जीवननी सलामती आ बाबते अति सुंदर कामगिरी भूजान पुलिस स्टेशन स्टाफ करते मैंने संपूर्ण विश्वास